મિનિટ પહેલાં પહોંચી ત્યારે પહેલેથી જ ત્યાં કમિશનરશ્રી અને અમુક પદાધિકારીઓ ઉપસ્થિત હતા. મેં મારા દ્વારા ત્યાં પહોંચતામાં જ કમિશનરશ્રીને ઊભેલા જોયા, એટલે હું ત્યાં એમની પાસે ગઈ અને મને એમ કે અમે વાત કરીએ કે અહીંયા શું આપણે આગળ વધારે કામગીરી ઝડપથી થાય એના માટે શું કરવું જોઈએ કે શું અપડેટ્સ છે. એમના દ્વારા એટ એ ટાઈમ મને એવું કહી દેવામાં આવ્યું કે ધાર્મિક દવે, એટલે કે જે આ કામગીરીના ઇન્ચાર્જ છે, ધાર્મિક દવેએ તમને વોટ્સઅપ કર્યો છે, આપ જોઈ લો, એટલે અત્યારના લેટેસ્ટ અપડેટ તમને મળી જાય, જેથી કરીને કોઈ પૂછે તો આપને માહિતી આપવા માટે સુગમતા રહે. પરંતુ એમને મારી સાથે ઇવન વાત કરવાનું પણ ટાળ્યું, ખબર નહીં કેમ, પણ એમને મારી સાથે વાત કરવાનું પણ ટાળ્યું. ત્યાંથી કમિશનરશ્રી જગ્યા છોડીને જતા રહ્યા ત્યારે પણ મને તો એમ જ લાગ્યું કે હશે એમને ક્યાંક કોઈ ઇમરજન્સીમાં પહોંચવાનું હશે, કોઈક મિટિંગ હશે કે એનીથિંગ કંઈક એવું ઇમ્પોર્ટન્ટ કામ હશે. પરંતુ ત્યારબાદ મને માહિતી આપવામાં આવી કે મીડિયા દ્વારા પણ મને જાણ મળી કે તેઓ ત્યાંથી નીકળી અને ભીમનાથ બ્રિજ ખાતે વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં વિપક્ષના નેતાને લઈ અને એ લોકો વિઝિટ કરવા ત્યાં ગયા હતા. એટલે મને અત્યારે પણ એ નથી ખ્યાલ આવી રહ્યો કે આવું કરવાનું કારણ શું હોઈ શકે. વિશ્વામિત્રી નદીના કામગીરીની વિઝિટ હોય કે જેમાં તેઓ દ્વારા વિઝિટો કરવામાં અનેક વિઝિટો કરવામાં આવી છે, મને એક પણ વિઝિટની માહિતી આપવામાં નથી આવી. તો સાથે સાથે આજવા સરોવરના ડ્રેઝિંગની અને પ્રતાપપુરા સરોવરના ડ્રેઝિંગની ખાતમુહૂર્તનું જે કામગીરી હતી એ દિવસે પણ તેમના દ્વારા આજવા સરોવરે બંનેનું ભેગું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું, પરંતુ પ્રતાપપુરા સરોવર ખાતે જઈ અને માત્ર બે લોકોએ વિઝિટ કરવાની હતી, મને જાણ કરવામાં કેમ નથી આવી એ પ્રશ્ન મેં ત્યારે પણ પૂછ્યો હતો. ત્યારે ખાતમુહૂર્તની હતી પ્રતાપપુરા અને આજવા સરોવરની, ત્યારે મને પણ જાણ કરવામાં આવી હોત તો ચોક્કસ જેટલા પણ વાગે વહેલી સવારે પણ નીકળવાનું હોત તો ચોક્કસ હું પહોંચત. અત્યાર સુધી મને એમ જ હતું કે અમે એક પરિવાર છીએ અને સાથે મળીને કામગીરી કરી રહ્યા છે. તેમના દ્વારા મને માહિતી આપવામાં કેમ નથી આવી રહી કોઈ પણ વિઝિટ અંગેની, એનો જવાબ તો માત્ર ને માત્ર જે વિઝિટ કરી રહ્યા હોય અથવા વિઝિટનું આયોજન કરી રહ્યા હોય એ લોકો જ આપી શકે. ત્યારે આપણે સૌએ, વડોદરા શહેરના સૌ નાગરિકોએ એક સરખી પ્રતિબદ્ધતાથી મેયરના સ્થાનની ગરિમા જાળવતા જ હોઈએ છીએ. હવે આ જે પણ થયું છે એ કેમ કરવામાં આવ્યું છે તે તો એ લોકો જ એનો જવાબ આપી શકે. કોઈ આયોજન કરવાથી કે કોઈ વિષયમાં ચર્ચા કરવાનું ટાળતા હોય એવું મને અનુભવાયું છે અત્યાર સુધી. એટલે બની શકે કે કોઈ કોમર્સ ગ્રેજ્યુએટ કે કોઈ માસ્ટર ગ્રેજ્યુએટ એટલે કે ડબલ ગ્રેજ્યુએટ છે અને કોઈ આઈએએસ છે, તો બની શકે કે કદાચ એજ્યુકેશનના લેવલમાં આઈએએસ કે ડૉક્ટર જેટલું આપણે એજ્યુકેટેડ ન હોવાથી કદાચ વાત કરવામાં સુગમતા ના રહી શકે એવું હોઈ શકે.
ભલે અમે વિરોધ પક્ષમાં છીએ, લેકિન કોઈ દિવસ પણ સભામાં બી મેયર માટે કોઈ અપશબ્દ કે કોઈ શબ્દો બોલ્યા હશે તો અમે તરત ટોક્યો હશે કે મેયરનું અપમાન નહીં થાય, આ ગરિમા છે, સભાની બી ગરિમા છે અને શહેરની બી ગરિમા છે, એટલે એના માટે ખરાબ શબ્દો બોલાય જ નહીં. એટલે ક્યારે અપમાન થયું, શું થયું, અમને તો કશી ખબર છે નહીં. અમે તો ત્યાંથી જતા હતા અને કોઈએ કીધું અમને કે ભાઈ, આ લોકો અહીંયા આવ્યા છે, તો મેં કીધું કે હું આવું છું. અમને કોઈ પોસ્ટ કરીને એવું નથી કીધું કે અમે લોકો આ ઉદ્ઘાટન કરવા જઈએ છીએ કે અમે અહીંયા જઈએ છીએ, પણ અમને કોઈએ કીધું કે ભાઈ, ત્યાં છે આ લોકો, એટલે અમે ત્યાં ગયા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.